છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલ રુનવાડ ગામ પાસે એસટી બસમાં આગ લાગી. છોટાઉદેપુર ફેરકુવા રૂટની bus number G J eighteen Z four five four સિક્સમાં આગ લાગી હતી. પ્રાથમિક તપાસમાં આગ ટાયર ફાટવાના કારણે લાગી હોવાનું જાણવા મળી રહ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલ રુનવાડ ગામ પાસે એસટી બસમાં અચાનક આગ લાગતા લોકટોળા એકત્રિત થયા હતા. જોકે સદર બસમાં એક પણ મુસાફર સવાર નહીં હોવાના કારણે જાનહાની ટળી હતી. છોટાઉદેપુર બસ ડેપોની છોટાઉદેપુર ફેરકુવા રોડ રૂટ ઉપર ચાલતી એસટી બસ ફેરકુવા ખાતે ખોટકાઈ હતી. જેની જાણ બસ ડેપોને કરાતા તેને ક્રેન દ્વારા ટોચન કરી છોટાઉદેપુર તરફ લઈને આવી રહ્યા હતા. તે દરમિયાન અચાનક ખોટકાયેલ બસનું ટાયર ફાટી જવાના કારણે બસ રોડથી નીચેની તરફ ઘસડાઈ હતી અને અચાનક આગની જ્વાળાઓ ઉત્પન્ન થવા પામી હતી. જેને લઈ પ્રાથમિક તબક્કે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. જો કે આ અંગેની જાણ છોટાઉદેપુર ફાયર વિભાગને કરાતા સમય સૂચકતા સાથે ટીમ પહોંચી જઈ આગ પર અંકુશ મેળવી શકાયો હતો. ફાયર વિભાગ પહોંચે તે પહેલાં સ્થાનિકોના સહકારથી એસટી બસના સ્ટાફ દ્વારા બસ ઉપર પાણી છંટકાવ કરાતા મોટી હોનારત બનતા અટકી હતી. એસટી બસ ખોટકાયેલ હાલતમાં હોય એક પણ મુસાફર સવાર ના હોય તેથી હોનારતનું ગંભીર સ્વરૂપ બનતું અટક્યું હતું. મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગને બપોરે બાર ને આડત્રીસ કલાકે મુખ્ય ફાયર કંટ્રોલ રૂમના મુખ્ય ફાયર કંટ્રોલ રૂમમાં કે ફેરકુવાથી અલી ફેરકુવાથી છોટાઉદેપુર ફેરકુવાથી છોટાઉદેપુર તરફ એક બસની અંદર ટોચન કરીને જે તે કંઈ મેકેનિકલ પ્રોબ્લેમ ખરાબી હોવાના કારણે લઈ જયેલા હતા. તેની અંદર કંઈ કારણોસર આગ લાગતા તાત્કાલિક ધોરણે મેં અને અમારા ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી, જે તે બસની અંદર આગ લાગી હતી એને કાબુ કરી સંપૂર્ણપણે આગ બુઝાવેલ છે. જનરલી બસની મેં આગ વધુ વધુ લાગવાથી, જેમ કે ટાયરની મેં બ્લાસ્ટ થાય એવું લાગતું હતું, પછી બેટરીને ડિસ્કનેક્ટ કરીને પ્રોપર અમે ફાયરને એક્સક્યુઝ કરેલ છે. Yuvraj Gohil, Ajay station fire officer.
Ferkuva ગાડી સવારની બ્રેકડાઉન હતી, જેથી અમે ડેપો જાણ કરેલી હોય, અમને ક્રેન લેવા માટે આવી. ત્યાંથી અમે ગાડી બાંધીને આવતા હતા ત્યારે રનવાડથી એ અડધો કિલોમીટર આગળ ટાયર ફાટ્યું, જેથી અમે હોટલે ગાડી વાળી અને ટાયર ચેક કરવા ઉતર્યા ત્યારે આગ લાગેલી હતી, જેથી અમે ફાયર ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો, ડેપોમાં ફોન કર્યો અને પછી પાણીથી પાણી વડે પછી ફાયર બોટલ અમારે ગાડીમાં હતા ત્યાંથી અમે આગ ઓલવવાની કોશિશ કરેલી છે. બરાબર.
શું નામ છે તમારું?
દિનેશભાઈ રાઠવા.